ગુજરાતમાં જે રીતે છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ વરસ્યો અને તેને લઈને ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું અને તેમના માથે દેવું ચડી ગયું હતું, જેને લઈને ઘણા બધા ખેડૂતોએ આત્મહત્યા કરી લીધી છે અને હજુ સુધી સરકાર દ્વારા કોઈ પણ સહાય કરવામાં આવી રહી નથી અને જે સહાય કરવામાં આવે છે તેમાં ખાલી મોટા મોટા વાયદા જ છે. તો તેને લઈને આપણે સીધી વાત કરીશું ઈસુદાન ગઢવી સાથે કે તેઓનું શું કહેવું છે જે રીતે ખેડૂતો જ આત્મહત્યા કરી રહ્યા છે તેને લઈને. તો ઈસુદાન ગઢવીજી, જે રીતે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે અને તેમના ઉપર જે રીતે આ જે રીતે આ લોન છે તે બધું હજી માફ કરવામાં નથી આવ્યું અને મહારાષ્ટ્રમાં લોન માફ કરી દેવામાં આવી છે અને ગુજરાતમાં હજી સુધી એ થયું નથી અને મહારાષ્ટ્રમાં બી ભાજપ સરકાર જ છે, તો શા માટે આ રીતે?
બિલકુલ, બહુ જ સારો પ્રશ્ન છે. તમે જે રીતે ખેડૂતો છે ને એ આપઘાત એમને એમ નહીં કરતા હોય, જિંદગી ટૂંકાવતા પહેલા એણે બધા રસ્તાઓ ચેક કરી લીધા હોય જીવવા માટેના. મરવું કોને પસંદ છે?
હમ
તો મજબૂરી આવી હોય, કોઈને એના પત્નીના ઘરેણા મુકાઈ ગયા હોય, બેંકોમાંથી હપ્તા ના આવતા હશે, અનાજ કરિયાણાવાળાના ફોન આવતા હશે, જંતુનાશક દવાવાળાના ફોન આવતા હશે, ઉઘરાણીથી સવારથી શરૂ થતું હોય ને એને એવું હતું કે ભાઈ આ મોસમ આવશે તો હું ચૂકવી દઈશ. જ્યારે મોસમ ફેલ થાય પછી એને એમ થયું કે ભાઈ સહાય પેકેજ આવશે એમાં હું ચૂકવી દઈશ. સહાય પેકેજના નામે પડીકું આપે, પછી એ ખેડૂત છે એ આપઘાત કરવા જતો હોય. એટલે ભાજપની ખેડૂત વિરોધી નીતિ છે એના કારણે ખેડૂતો જીવન ટૂંકાવી રહ્યા છે. તમે જે કીધું બરોબર છે, મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર છે, ત્યાં કર્જ માફી માટેની કમિટી બનાવીને જૂનમાં કર્જ માફી કરશે, જૂન પહેલા. ગુજરાતમાં વર્ષોથી ખેડૂતોએ ભાજપને મત આપ્યા છે, એકસો છપ્પન સીટો આપી છે, છતાંય એક નયો પૈસો એ ખેડૂતોનો માફ કરવામાં નથી આવ્યો. અહંકાર આવી ગયો છે. એને એમ થયું કે આ ખેડૂતો તો એના જ્ઞાતિના નામે અમારા ભાજપના દલાલો જશે, અમારા ભાજપના જાતિના દલાલો જશે, આ ભાજપના અમારા ઉમેદવારો જશે, અમારા ધર્મગુરુઓ જશે ભાજપના પાડેલા, અને એ લોકો મત લઈ આવશે, એવો અહંકાર છે. અને એટલે હદ તો ત્યારે થઈ, એક પછી એક ખેડૂત સરેરાશ આજે છ ખેડૂતોએ આપઘાત કરી લીધા, આત્મહત્યા કરી લીધી છે. અને સહાય ચેક પેકેજ આવ્યા બાદ ખેડૂતોએ આપઘાત ચાલુ કર્યો છે. એનો અર્થ થયો કે હવે વિકટ પરિસ્થિતિ ગુજરાતમાં છે. એટલે અમે આજે માંગ મૂકી છે કે ગુજરાતના જે આપઘાત કરેલા પરિવારોની સરકાર વિઝિટ કરે, મુલાકાત લે. અમે મુલાકાત કરી છે, મને ખબર છે બહુ દયનીય સ્થિતિ છે, અને એના પરિવારને એક એક કરોડ રૂપિયો સહાય આપે. બીજું કે મહારાષ્ટ્રની સરકારની જેમ તમે તમારી સરકાર કર્જ માફી કરી શકતી તો ગુજરાતમાં કેમ નહીં? ખેડૂતોને બચાવવું ખૂબ જરૂરી છે. અને નાણાં નથી એવું નથી, નાણાં સોળ લાખ કરોડ રૂપિયા નરેન્દ્ર મોદી ઉદ્યોગપતિઓને માફ કર્યા છે, ખેડૂતોના કેમ ન થાય? અને ત્યારે ઉદ્યોગપતિઓના માફી આવે ત્યારે બધા લોકો એની વખાણ કરે કે આ તો એક ઇન્સેન્ટિવ છે અને આ તો ઉદ્યોગો માટે આગળ વધી શકે અને ઉદ્યોગો ટકી શકે એ માટે છે. અને ત્યારે ફાઇનાન્સનો કોઈ સવાલ ન ઉઠાવે. ખેડૂતોની દેવા માફીને આવે ત્યારે બધાને આ બધા સવાલો આવી જાય કે અમારે તો અમારા ટેક્સના પૈસા ખેડૂતોને હું કામ આપીએ, અમે ખેડૂતો જ શું બધું આપતા રહેશો? ભાઈ ખેડૂતોને કાંઈ નથી.
ખેડૂતો મરવા મજબૂર થઈ ગયા છે અને ખેડૂતને દુઆ કરો કે તમે ખાઈ શકો છો. બાકી અદાણી જો કંપનીની જો જમીનો લઈ લેશે ને તો તમને ઘઉં દસ હજાર રૂપિયા મણ આવશે, તમારા દીકરા ખાઈ પણ નહીં શકે. એટલે ખેડૂત જો જીવશે તો જ તમામ ઇકોનોમી જીવશે, તો જ ગરીબો, વંચિતો, શોષિતો, ભાગ્યવાન શ્રમિકો જીવી શકશે. એટલે આ ખેડૂત વિરોધી નીતિ છે એ ભાજપે બદલાવી પડશે.
જે રીતે ભાજપ સરકારે ઐતિહાસિક આ મહાપેકેજ જાહેર કર્યું છે, હાલ ગામડાઓમાં એ ચાલુ તો થઈ ગયું છે અને ઓનલાઈન ફોર્મ ભરાઈ રહ્યા છે અને લાઈનોમાં એટલી બધી લાઈનો છે ખેડૂતોને. એક બાજુ સહાય પેકેજ પણ જાહેર કરવામાં આવ્યું છે અને એક બાજુ આવી રીતે સર્વર ત્યાં ડાઉન રહે છે, તો આનો શું મતલબ છે?
જુઓ તમે, એક તો એણે સર્વે કર્યું, એમના ગ્રામ સેવકો, તલાટી, અધિકારીઓએ સર્વે કરીને આપ્યું.
હમ
સર્વે કર્યા પછી એવું થયું બેતાલીસ લાખ હેક્ટરમાં નુકસાન છે. આ નુકસાન પછી એણે તરત સહાય પેકેજ એના ખાતામાં જમા કરવાનું હતું, એણે સહાય પેકેજ નથી આપવું એટલે સર્વે નામે ફરીથી એપ્લિકેશન નામે લૂંટવાનું ચાલુ કર્યું છે.
હમ
સર્વર ડાઉન છે, એપ્લિકેશન કરાવવા જાય ખેડૂત એટલે સો રૂપિયા લઈ લેવામાં આવે છે. ખેડૂતોને લૂંટવાના ધંધા છે. પંજાબમાં આવ્યું હતું કમોસમી વરસાદ, હેક્ટરે પચાસ હજાર રૂપિયા આપી દીધા, જમા જ કરી દીધા. કોઈ સર્વે નહીં ને ફરવે નહીં ને કોઈ નાટક નહીં ને કોઈ એપ્લિકેશન નહીં, કોઈ અરજી નહીં, કશું જ નહીં. તો એ સરકાર કરી શકે તો આ સરકાર કેમ ન કરી શકે? આની દાનત નથી, આ લાયક નથી એવા લોકો બેસી ગયા છે. ઉદ્યોગપતિઓની સરકાર છે.
બરાબર. અને હાલ જે રીતે બિહારમાં ચૂંટણી થઈ એમાં ભાજપ સરકારના સૌથી વધુ મત આવ્યા છે અને એ જીતી છે, તો એના પાછળનું શું કારણ હશે?
એમાં એસઆઈઆરમાં ગડબડો કરી અને એને મતો ચડાવી દીધા છે. બીજા રાજ્યોના પણ ભાજપના આગેવાનો છે એ બિહારમાં જઈને મતદાન ચડાવી, જ્યાં ચૂંટણી હોય ને ત્યાં મતદાન ચડાવી દે. હવે એ બધી ટીમ ટોળકી જશે પશ્ચિમ બંગાળમાં. પશ્ચિમ બંગાળમાં વિધાનસભા દીઠ પાંચ પાંચ હજાર મત બોગસ ચડાવડાવી દેશે. અને આ જ્ઞાનેશ કુમાર છે, અજ્ઞાનેશ કે જ્ઞાનેશ શું નામ છે ખબર નહીં, એ એની મહેરબાની છે. એને ગુજરાત ભારતની ભાવિ પેઢી જ્યારે ગુલામમાં દેશ વયો જશે ને આવી જ રીતે, ત્યારે ભાવિ પેઢી માફ નહીં કરે. આ બધી ટોળકીને ક્યારે ઈશ્વરે માફ નહીં કરે ને ભારતની ભાવિ પેઢી માફ નહીં કરે.
તમને આમાં એવું લાગે કે ઈવી મશીનમાં કંઈક ગડબડ કરી હોય કે એવું કંઈ?
મને જો એ બાબતે ટેકનિકલ બાબત છે, એમાં હું જનરલી અત્યારે કોમેન્ટ કરીશ તો એ સારું નહીં લાગે, પણ એસઆઈઆરમાં એમણે કેટલાય મતો રદ કરી નાખ્યા જે વિપક્ષના મત હતા, અને પોતાના મતો વિધાનસભા દીઠ પાંચ હજાર ચડાવી દીધા. તો વિધાનસભાની ચૂંટણી બે ચાર હજાર મતથી તો હાર જીત થતી હોય છે, પાંચસો સાતસો હજાર. અરવિંદજી કે આ બધા હજાર બે હજાર મતથી તો હાર્યા છે. તો તેમાં પણ તમે જુઓ, ઉત્તર પ્રદેશના ભાજપના કાર્યકર્તાઓ છે દિલ્હીમાં આવીને નામ ચડી ગયા. હરિયાણાની ચૂંટણી હોય ત્યારે હરિયાણામાં જાય નામ ચડી જાય. એટલે આ ભાજપે આંકડાની ગેમથી પ્રજાને મૂર્ખ બનાવવાનું કામ કર્યું છે અને પ્રજાને અત્યારે એ ગુલામ બનાવવા જઈ રહી છે ભાજપ.
મને એક પર્સનલ સવાલ હતું કે જે અત્યારના ફોર્મ જાહેર કરવામાં આવ્યું છે ચૂંટણીનું, તેમાં બહુ બધા કન્ફ્યુઝન લોકોને થઈ રહ્યા છે કે બે હજાર બે ના અને એનું, તો એના રિલેટેડ તમે થોડુંક જાણ કરશો?
બિલકુલ. જો આ ફોર્મમાં હું એમ કહું છું કે આજે એસઆઈઆરના નામે પ્રજાને ફરીથી લાઈનોમાં ઊભો રાખવાનો ભાજપનો ખેલ છે.
હમ
પ્રજાને જેટલો તડપાવવાનું છે એટલું બધું તડપાવી દેશે. નોટબંધીમાં લાઈનોમાં, પછી કેવાયસીના નામે, પછી આધાર કાર્ડના નામે, પછી ચૂંટણી કાર્ડના નામે, પછી હવે એસઆઈઆરના નામે બે હજાર બેના ડોક્યુમેન્ટો કાર્ડ. પણ હું બધાને કહું છું કે એ ફોર્મમાં બે જ વિગત ભરવાની છે. તમે જે જૂનો તમારો હોય, બે હજાર બે સુધીમાં તમારું નામ હોય અથવા તમારા બાપ દાદાનું નામ હોય, એનું નામ નંબર નાખી દો અને આધાર કાર્ડની તમારી અત્યારની કોપી. બીજું કશું શરમનામાની જરૂર નથી. અને આમ આદમી પાર્ટીના જ્યાં જ્યાં પણ આગેવાનો છે એમને કહેશો તો એ પણ ભરાવડાવી દેશે. એટલે આ મેં મારી ફેસબુક ને ટ્વિટર ઉપર ને ઇન્સ્ટાગ્રામ ઉપર પોસ્ટ શેર કરી છે, ફોર્મ કઈ રીતે ભરવું, કેવી રીતે એમાં આંકડા એ ભરવા અને જમા કરી દેવું. એટલે સિમ્પલ મેથડમાં અમે તૈયાર કરી છે. એટલે કોઈએ પણ મૂંઝાવાની જરૂર નથી. યા તો અમારી ટીમનો સંપર્ક કરે અથવા તો મારા ફેસબુક આઈડી ઉપર પણ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ છે.
મારો હવે છેલ્લો સવાલ છે કે હવે તમારો આગળનો શું નવો પ્લાન છે?
આમ આદમી પાર્ટી ખેડૂતો માટે લડે છે. હવે અમે યુવાનો માટે પ્લાનિંગ કરી રહ્યા છીએ, મહિલાઓ માટે પ્લાનિંગ કરી રહ્યા છે. આગામી સમયમાં ખેડૂત ન્યાય પંચાયત અમારી વીસ હજાર ખેડૂત ન્યાય પંચાયત એક દોઢ મહિનામાં થવાની છે. પછી અમારી મહોલ્લા મિટિંગો થવાની છે, જે શહેરોની સમસ્યાઓને લઈને. બેરોજગાર યુવાનો માટે પણ આગામી સમયમાં અમે કેમ્પેન ચલાવવાના છીએ. દરેક વર્ગને અમે, આમ આદમી પાર્ટી છે જ્ઞાતિ જાતિ ધર્મની રાજનીતિ નહીં, આમ આદમી પાર્ટી છે કામની રાજનીતિથી દરેક વર્ગની વ્યવસાયની રાજનીતિ કરે છે કે વેપારી સમાજ, ખેડૂત સમાજ, મજૂર સમાજ, આઉટસોર્સિંગ સમાજ, આ રીતની રાજનીતિ અમે કરવા જઈ રહ્યા છીએ. અને એટલે લોકોને કહે છે કે તમે જાગૃત થાઓ. જો તમે જાગૃત નહીં થાઓ તો યાદ રાખજો, ભાજપ એટલું લોહી ચૂસી લેશે કે સંપત્તિમાં વાંઢા દીકરાઓ સિવાય કશું નહીં વધે.
ધન્યવાદ ઈસુદાન ગઢવીજી. તો આપણે સાંભળીએ ઈસુદાન ગઢવીને, જેઓએ આગળની જે એમની કામગીરી છે તેના વિશે પણ વાત કરી છે અને ખેડૂતોના મુદ્દાને લઈને પણ વાત કરી છે. તો આવા વધુ સમાચાર માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
પીએન ન્યૂઝ ચેનલ જે પ્રિયાની છે એને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો. અને ખૂબ જ સારું એ પ્રયાસ કરી રહી છે અને ખૂબ આગળ વધે એવી શુભકામનાઓ.
ધન્યવાદ.